નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે આપણું જીરું જ્યારે એક મહિ એકથી અથવા તો દોઢ મહિનાનું થયું હોય તો આપણે કયા કયા ખાતર અને કેટલા પ્રમાણમાં નાખી શકીએ તે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, તમે જાણો છો કે બધા જ ખેડૂત મિત્રોની જમીન અલગ અલગ હોય છે, જેના લીધે અત્યારે કોઈકનું ત્રીજું પાણ સરવું છે અથવા તો કોઈકનું ચોથું પાણ સરવું છે. તો પિયત પહેલાં આપણે કયા કયા ખાતર નાખી શકીએ જ્યારે આપણું જીરું એકથી દોઢ મહિનાનું થયું હોય, તો પિયત પહેલાં આપણે કયા કયા ખાતર નાખી શકીએ તેની અંદર વાત કરીએ તો કે આપણે સૌથી પહેલાં તો બધા ખેડૂત મિત્રો જે નાઇટ્રોજનયુક્ત ખેડૂત નાઇટ્રોજનયુક્ત જે ખાતર આવે છે તે નાખતા હોય છે. તેની અંદર પણ નાઇટ્રોજનયુક્તમાં આપણે વાત કરીએ તો કે યુરિયા અને વીસ વીસ જીરો તેર આ બે ખાતર આવે છે. તો આપણે જે ખેડૂત મિત્રોની આછી જમીન હોય તો તેની અંદર આપણે યુરિયા નાખવાનું છે જે પાંચથી છ કિલો પર વીઘે તેની અંદર આપણે આછી જમીન હોય તેવા ખેડૂત મિત્રોને નાખવાનું છે. અને ત્યાર પછી વાત કરીએ તો કે જે ખેડૂત મિત્રોની વ્યવસ્થિત જમીન હોય, સારી હોય, તો તેની અંદર આપણે વીસ વીસ જીરો તેર નાખવાનું છે. તેની માત્રાની વાત કરીએ તો કે સાતથી આઠ કિલો આપણે નાખવાની છે. તો ખેડૂત મિત્રો, આ તો આપણે નાઇટ્રોજન યુક્ત આપણે જે ખાતરની વાત કરીએ ને એની સાથે આપણે આ આ ખાતર તો આપણે નાખતા જ હોય, પરંતુ આની સાથે આપણે કયા કયા ખાતર નાખવી તે આગળ જોઈએ તો કે તેની સાથે આપણે ઝીંકની ઉણપ અત્યારે સૌરાષ્ટ્રના ઘણા બધા ખેતરની અંદર જે ઝીંકની ઉણપ જોવા મળે છે, જેના લીધે છોડ પીળો પડી જાય છે. તો તેની અંદર આપણે આ જે આપણે યુરિયા નાખતા હોય અથવા તો વીસ વીસ જીરો તેર નાખવી તો તેની સાથે આપણે ઝીંક રાખવાનું છે, જેની માત્રાની વાત કરીએ તો કે પાંચથી છ કિલો પર વીઘે નાખવા વીઘે નાખવાનું છે. ત્યાર પછી આપણે તેની સાથે આપણે સલ્ફર રાખવાનું છે. સલ્ફરની વાત કરીએ તો કે એકથી દોઢ કિલો પર વીઘે આ બધા ખાતરને આપણે સાથે રાખવાના છે. વાત કરીએ તો કે યુરિયાની છે અથવા તો વીસ વીસ જીરો તેર, ઝીંક અને સલ્ફર, તેની સાથે સાથે આપણે બ્લુ કોપર પર રાખવાનું છે. બ્લુ કોપર શું કામ કરે છે તેની માહિતી લેવી તો કે બ્લુ કોપર એ ફૂગનાશક છે, જેના લીધે તમારા છોડમાં ફૂગ આવતી નથી અને તમારા છોડને તંદુરસ્ત રાખે છે. અને ખેડૂત મિત્રો, એક ખાસ જણાવવાનું એ કે જ્યારે આપણે આ બધા ખાતર નાખતા હોય તો અમુક ખાતરમાં જે પાવડર સ્વરૂપે હોય છે, જેના કારણે જે આપણે ખાતર નાખીએ છીએ ત્યારે જે પાવડર હોય તે જે જીરુનો છોડ હોય તેના પાન ઉપર પડે છે, જેના લીધે તે પાન દાજી જાય છે અથવા તો જે પાન હોય તે સુકાઈ જાય છે. તો જેના લીધે તેના લીધે આપણે શું કાર્ય કરી શકીએ તેની વાત કરીએ તો કે આ જે નાઇટ્રોજન યુક્ત ખાતર છે યુરિયા વીસ વીસ જીરો તેર, ઝીંક છે, સલ્ફર છે અને બ્લુ કોપર છે, તે બધાને આપણે સાથે મિક્સ કરી અને ત્યાર પછી તે દવા છાંટવાનો પંપ હોય તે પાણીથી ભરી અને ત્યાર પછી ઉપર આછો સ્પ્રે કરી દેવો, જેના લીધે જે પાવડર સ્વરૂપે હોય તે જે મોટા દાણા હોય તેની સાથે પાવડર ચોંટી જાય છે અને જીરુના જે પાક હોય અથવા તો જીરુનો પાંદડા હોય તેને નુકસાન થતું નથી.
અને ખેડૂત મિત્રો, બીજી વાત કરીએ તો કે જ્યારે આપણે ખાતર નાખતા હોય ત્યારે થોડીક વધારે બળ રાખવું, જેના લીધે જે ખાતર હોય તે જીરુના છોડ અથવા તો પાન ઉપર પડે નહીં અને જેના લીધે તેને નુકસાન થાય નહીં, પાન દાજે નહીં. તો જ્યારે આપણે ખાતર નાખતા હોય ત્યારે બળપૂર્વક ખાતર નાખવાનું છે, જેના લીધે તે જે ખાતર છે તે જમીનમાં સરખી રીતના વહી જાય છે અને પાન ઉપર રહેતું નથી. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આજે આપણે વાત કરી તો કે પિયત પહેલાં અથવા તો જીરું આપણું એકથી દોઢ મહિનાનું થયું હોય તો તેની અંદર આપણે પિયત પહેલાં નાઇટ્રોજનયુક્ત ખાતર નાખવાના છે, જેમાં યુરિયા વીસ વીસ જીરો તેર, ઝીંક, સલ્ફર અને બ્લુ કોપર, આ તમામ ખાતરને આપણે સાથે રાખવાથી આપણું જીરું સારું એવું અથવા તો નરવું પાકે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે અને બીજા લોકો સુધી શેર કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.